શ્રાવણના પહેલા જ દિવસે મેઘરાજાએ વલસાડ જિલ્લા ઉપર મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે વાપીના અંદર બે કલાકના અંદર બે પોઈન્ટ ચાર ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે, જેને લઈને વાપીના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી છે. વાપીનું જે આ રેલવે અંડરપાસ છે, જેના અંદર પાણી ભરાઈ જવાની સમસ્યા જોવા મળી રહી છે. રેલવે અંડરપાસ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. જે પોલીસ દ્વારા બેરિકેડ મૂકવામાં આવ્યા હતા તે પણ હાલ અંદર પાણીના અંદર ગરકાવ થઈ ચૂક્યા છે. એટલે કે વાપી ઈસ્ટ અને વેસ્ટમાંથી અવર જવર કરતા જે લોકો છે તેઓએ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વાપીનો બલીઠા વિસ્તાર હોય, રેલવે અંડરપાસનો વિસ્તાર હોય, કરમબેલી ફરીને લોકોએ અવર જવર કરવું પડી રહ્યું છે, જેને લઈને વાપી મનપાની જે બેદરકારી છે તે પણ સામે આવી છે. બીજી તરફ જે આ પાણી જે ભરાયું છે તેને હાલ બહાર કાઢવાની પણ કામગીરી ચાલુ કરવામાં આવી છે, પરંતુ જે પ્રમાણે વાપીના અંદર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને વાપીના અનેક વિસ્તારોના અંદર પાણી ભરાવાની સમસ્યા જોવા મળી છે, જેને લઈને વાપીવાસીઓએ ભારે હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. Heratsinh Rathod, news capital, Vapi.